નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવાપુરા વિસ્તારમાં આવેલા મટન ચિકનની દુકાનો પર નોટિસોનો જવાબ ન આપતા સીલ કરી સપાટો બોલાવ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બે વર્ષ અગાઉ નવાપુરા વિસ્તારમાં આવેલ મટન ચિકનની દુકાનોને નોટિસો આપવામાં આવી હતી. દુકાનદારોને તે નોટિસોનો જવાબ આપવા વારંવાર પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું, પણ તેમના દ્વારા કોઈ જવાબ ન મળતા આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારેલી મટન ચિકનની દુકાનોને સીલ કરવામાં આવ્યા હતા. બે વર્ષ અગાઉ ચૌદ જેટલી દુકાનોને નોટિસ આપવામાં આવી હતી અને આજે જ મટન ચિકનની દુકાનોને સીલ મારવામાં આવ્યા છે, જ્યારે ત્રણ જેટલી દુકાનોના ગેરકાયદેસરના ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા કેટલાય વર્ષોથી લાયસન્સ અને એનઓસી રિન્યુ ના કરવાથી ચિકન સ્લોટિંગમાં અને સ્લોટર હાઉસમાંથી ચિકન ખરીદી કરવા માટે કોઈ સરકાર માન્ય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નોંધાયેલા અને ગુજરાત રાજ્ય પ્રદૂષણ લાયસન્સ ધરાવતા નહીં હોવાથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસનો જવાબ ન મળતા આખરે વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલ મટન ચિકનની દુકાનોને સીલ મારવામાં આવી છે અને ત્રણ જેટલી દુકાનોના ગેરકાયદેસર ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા છે.
અ, નવાપુરા ખાટકીવાડ ખાતે આજે જે અ, ચિકન અને મટનની દુકાનો છે, જેમાં આ લોકો જે બે વર્ષ પહેલાં આપણે એમને બંધ કરાવેલી હતી દુકાનો, લગભગ તેરથી ચૌદ દુકાનો છે, એમાં હાઇજેનિક કન્ડિશન પણ જળવાયેલ નથી અને ફૂડ સેફ્ટીના પણ નિયમોનું પાલન નથી. માર્કેટ શાખા દ્વારા વારંવાર એમને બે વાર નોટિસ પણ આપવામાં આવેલી હતી. ત્રણ મહિના થયા પણ હજુ એનો કોઈ જવાબ પણ નથી આપેલી અને કોઈ સુધારો કર્યો નથી, તે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.